રામ રામ પ્રદીપભાઈ. પ્રદીપભાઈ, આપણે 1/9/2025ના રોજ સાણથલી આવ્યા છે જસદણ તાલુકાના વિસ્તારની અંદર. Agriwell Research and Biotech વતી આપણે તમારા મગફળીના 39 નંબરના ફિલ્ડ ઉપર છે. આ વાવણીની મગફળી છે અને તમે ફેસબુકના માધ્યમથી અમારી સાથે જોડાણા અને આખી ટ્રીટમેન્ટ અમારી એગ્રીવેલના શેડ્યુલ પ્રમાણે કરેલી છે, બરોબર? તો આજે લાઈવ પહેલાં આપણે મગફળી બતાવી અને તમારી પાસે એ અભિપ્રાય લે. આ મગફળીનો એક પણ મૂળિયું આપણે કાપ્યું નથી મિત્રો, અને અહીંથી જ ઉપાડી છે. આ 39 નંબર મગફળીમાં ક્યાંય એક ડાઘો નથી, પોપટો નાનો નથી. અને જે લોકોએ ઓળામાં 22,000ની વીઘો, 25,000ની વીઘો દઈ દીધી, જેને 15-20 મણ થાય એવા પ્રશ્નો હતા અને મગફળીઓના પોપટા કાળા પડી જતા. તો પ્રદીપભાઈ, સૌપ્રથમ આ માંડવીનો ઉતારાની કેટલી અપેક્ષા છે તમને?
35 મણની આજુબાજુની ધારણા છે આપણે.
બરોબર. મિત્રો,
35 ટપી જાય તો ના નહીં, પણ 35 તો પાકી.
હવે આપણે ટેકનિકલી બધી વાત કરવી છે અને ખાસ 39 નંબર મગફળી એટલે ટૂંકા ગાળાનો પાક, 90થી 95 દિવસે પાક તો પાક છે. અને આ વર્ષે આ વરસાદની અંદર એટલી બધી કાળી ફૂગ આવી છે, સફેદ ફૂગ આવી છે અને લોકોએ ખૂબ પ્રયત્નો કરવા છતાંય મગફળી આ સ્ટેજની નથી મગફળી પ્રદીપભાઈ, અને કાળી પડીને હળી ગઈ છે. આમાં તમે 3 ડોઝ માર્યા છે, બરોબર ને?
હા, 3 આપણે આપેલા.
હવે આપણે કયા કયા ડોઝ માર્યા છે એની એક વિગત અને વિસ્તાર વાઇઝ વાત કરી. પ્રથમ ડોઝ આપણે 40થી 45 દિવસે લીધેલો છે ટ્રોપિસ્ટર.
હા.
તમામ ફૂગ માટે, સીલી મેકર તમામ ઈયળ માટે અને મગફળીમાં ખૂબ સારા સુયા પોપટાની સાઇઝ વધારવા માટે અને માંડવીને હરીભરી કરવા માટે આ પ્રથમ ડોઝ આપણે લીધેલો પ્રદીપભાઈ, રાઈટ ને?
હા, બરોબર.
એવી જ રીતે તમે આ રૂટવેલ મગફળીમાં ખાતર ભેગું 2 વાર આપેલું છે.
ખાતર ભેગું
બીજું તમે 55 દિવસે આ મલ્ટી કીટ આપેલી છે જમીનમાં, બરોબર? પછી બીજો ડોઝ પાછો તમે લીધો છે મેટામેક્સ ગોલ્ડ, ગ્રીન વન અને ફૂલ બાર, જેમાં રાતડીઓ, પછી ખૂણિયા ટપકાનો રોગ અને ગેરુ ટીકાનો રોગ માંડવીમાં આવતો હોય અને પાંદ જ્યારે આ પ્રશ્ન આવતો હોય ત્યારે ખેડૂત અલગ અલગ ખૂબ ઊંચા ડોઝ મારે છે, પણ પરિણામ જ્યારે આવતું હોય એની જ આપણે વાત કરતા હોય. અને આ પાછો તમે વૈસે બીજો ડોઝ લીધો છે. એવી જ રીતે તમે 75થી 80 દિવસની અત્યારે માંડવી થઈ ગઈ, કેટલા દિવસમાં ઉપડશે આ માંડવી?
બસ હવે વધીને 20-25 એમાં.
સરસ. આ સેલો રાઉન્ડ લીધો તમે પ્રોન્ટાજનનો અને એની સાથે નાખ્યું એગ્રીવેલનું 05234 ખાતર અને પાછું એમાં નાખ્યું તો આપણે આ ગ્રીન વન, આ રાઉન્ડ માર્યો હતો, બરોબર?
હા.
તો હવે મિત્રો વાત આવતી હોય વાવણીથી કાપણી સુધીની, અને ભલામણું ખેડૂતો પાસે ખૂબ અલગ અલગ આવતી હોય, આ તે કરો, પણ જ્યારે પરિણામની વાત આવતી હોય ત્યારે પ્રદીપભાઈ જેવા ખેડૂત યંગ અને બુદ્ધિશાળી ખેડૂત 60 વીઘાની મગફળી જેણે કરી છે. તો પ્રદીપભાઈ, આ લેવલનું મગફળીનું ફિલ્ડ ગામમાં ખરું?
ઓછું બહુ.
અને તમે આ પ્રોડક્ટ વાપરી એનો કેટલો ઓછો ખર્ચ આવ્યો અને શેડ્યૂલ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી, તો તમે ખેડૂત તરીકે ખરેખર બીજા ખેડૂતને શું ભલામણ કરી શકો?
ઓછા ખર્ચા. વાપરવા જેવી ટ્રીટમેન્ટ છે આ બધી.
હા,
ટાઈમ ટુ ટાઈમ આપવી પડે.
એટલે આપણે પ્રોડક્ટ તો દરેક પ્રોડક્ટના રિઝલ્ટ હોય, પણ શેડ્યૂલની જ્યારે વાત આવતી હોય ત્યારે જે તમારે ખોટો ખર્ચ વિશે થઈ જતો હોય અને રોગ નિયંત્રણમાં ન આવતો હોય, વધી તમે રોગ સુધી પહોંચવા જાઓ ત્યાં ઘણો સમય વહી ગયો હોય.
એ સાચું વહી ગયું.
તો મિત્રો, આ વર્ષે ઘણા ફિલ્ડ અમે ફર્યા છે અને ખૂબ ખેડૂતો પાસે અભ્યાસ કર્યો અને સ્થળ ઉપર જોયેલા છે, દોડવા પણ કાળા થઈ ગયા છે અને ખૂબ હળી ગયા છે. તો એમાં જે મલ્ટીકીટે ઓછા ખર્ચે જે ખેડૂતોને પરિણામ આપ્યું એ તમારી નજર સમક્ષ છે. અને અમે હંમેશા આફ્ટર બિફોરની વાત કરતા હોય. પ્રદીપભાઈ, નથી વાપર્યું એ મગફળી અને તમે કર્યું છે, એમાં શું કહેવા માંગો છો તમે?
ઘણો અંતર છે.
તમે હમણાં એમ કીધું કે હજી એક બીજું ફિલ્ડ ખૂબ સારું છે, એમાં શું વિશેષતા છે?
એમાં પોપટાની સાઈઝ આપણે બહુ મોટી છે.
બરોબર. અને કાળી ફૂગ ક્યાં એવી છે?
નહીં, ફૂગ નામે ક્યાંય નથી.
તો આમાં ખર્ચ ઘટ્યો અને ઉપજ વિધિ વાત લઈને આવતા હોય, એમાં તમારા અનુભવ કેવા રહ્યા
આ પ્રોડક્ટ બધી આપણે વાપરવા જેવી છે, ઓછા કિંમતમાં છે.
અને પછી ખેડૂતને શું ભલામણ છે?
પછી આપણે ઉપયોગમાં લીધા જેવી બધી વસ્તુ છે.
સરસ પ્રદીપભાઈ, તમે આજે લાસ્ટ દિવસોની અંદર આ પરિણામ લઈ અને
બીજા તો આપણે શું છે, આ કટિંગ બટિંગ કરીને લાઈવ મૂકીને ઓલું કરે. આ જે છે આપણે નજર સામે એમને આખે આખું રિયાલિટી
હા, આ રિયાલિટી છે, આમાં કોઈ જાતની કાંઈ એક ટકો 19-20 વાળી આપણે વાત નથી ને. હજી આપણે ચાલુ રાખો. હજી મિત્રો અહીંથી જે ઉપાડ્યું છે અને નજર સમક્ષ આપણે કોઈ પણ લાઈનમાંથી ઉપાડી લ્યો. જો આમાં એક છોડની અંદર ખાલી પોપટા અને કેટલી જમીનને આ મલ્ટીકીટે પોષી રાખી છે. હવે આ જ છોડવાને અમે ધોઈને લાવ્યા છે, આ ધોયા વગરના છે. પ્રદીપભાઈ, કેવી રીતે એગ્રીવેલને ઓળખતા થયા હતા?
આપણે ફેસબુકના માધ્યમથી.
બરાબર. પછી અમે તમને શિડ્યુલની વાત કરી એટલે તમે પ્રોપર શિડ્યુલ પ્રમાણેની ટ્રીટમેન્ટ માટે એગ્રી થયા, તો આજ પરિણામ કેવું છે?
સારું છે, રિઝલ્ટ સારું બહુ.
સરસ પ્રદીપભાઈ, તમને જે ખુશી વ્યક્ત કરી અને પરિણામ લઈ અને બીજા ખેડૂતોને એક સાચી માહિતી આપી, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.